જૂનાગઢના યુવકને માર મારવાનો મામલો સામે આવ્યો છે. દલિત સમાજના પ્રમુખના પુત્રને માર માર્યાનો મોટો મામલો સામે આવ્યો છે. બાઇક રેલી ગોંડલ જવા માટે રવાના થઈ ગઈ છે. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના લોકો જોડાયા છે. પાટીદાર સમાજ જે પણ વડાલ ખાતે ટેકો જાહેર કર્યો હતો. હજારોની સંખ્યામાં વાહનો રેલીમાં જોવા મળી રહ્યા છે. મહત્વની વાત કરીએ તો જૂનાગઢના યુવકને માર મારવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ અને તેના સાગરીતોને જૂનાગઢના દલિત યુવકનું અપહરણ કરી ગોંડલ ખાતેના ફાર્મ હાઉસમાં માર માર્યાની ઘટના બની હતી. આ ઘટનાના વિરોધમાં દલિત સમાજ દ્વારા જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીનું મસ મોટું આયોજન કરવામાં આવ્યું છે. ગોંડલ માર્કેટ યાર્ડ બંધનું એલાન આપતા આ ઘટનાને રાજકીય સ્વરૂપ આપવા પ્રયાસ કરાયો હોય તેવું લાગી રહ્યું છે. રેલીના સમર્થનમાં માર્કેટ યાર્ડ બંધ રહેશે તેવી જાહેરાત પણ કરવામાં આવતા કમિશન એજન્ટ એસોસિએશન અને મજૂર યુનિયન તથા વેપાર મંડળ દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. ત્યારે વાત કરીએ દલિત સમાજના જે પુત્રને માર મારવામાં આવ્યો હતો તેને લઈને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગોંડલ જવા માટે લોકો મોટી સંખ્યામાં રવાના થઈ ગયા છે અને પાટીદાર સમાજે પણ આ બાબતને લઈને ટેકો આપ્યો છે અને હજારો સંખ્યામાં વાહનોની રેલી અત્યારે હાલ જોવા મળી રહી છે. મહત્વની વાત કરીએ તો જૂનાગઢના યુવકને માર મારવાનો મસમોટો મામલો સામે આવ્યો હતો, તેને લઈને અત્યારે હાલ બાઇક રેલી યોજાઈ રહી છે.
આજનો અમારો કાર્યક્રમ અનુજાતિ સમાજ તરફથી, આખા ગુજરાતભરના અનુજાતિ સમાજ તરફથી જે આહવાન કરવામાં આવ્યું હતું કે બાઇક રેલીને આપણે અમે ગોંડલ જવાના છીએ, ત્યારે જુનાગઢથી આ રેલીનું શરૂઆત થઈ રહી છે. ત્યારે હું આજે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરીને, બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરીને સીધા અમે વડાલ જવાના છીએ. વડાલ જ્યારે પાટીદાર સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે અને પાટીદાર સમાજના લોકોએ ત્યાં પાણી અને શરબતની વ્યવસ્થા અને અમારી રેલીનું સન્માનનું આયોજન રાખ્યું છે, બદલ પાટીદાર સમાજનો પણ હું આભારી છું. અને ત્યાંથી અમે સીધા નવાગઢ જવાના, નવાગઢથી ફુલહાર વિધિ કરી સીધા ગોમતા ફાટક, ગોમતા ફાટકથી સીધા અમે ગુંદાળા ચોકડીએ જે અમારા સૌરાષ્ટ્ર આખાના જે દલિત ભાઈઓ આવ્યા છે ત્યાં પણ અમારું સન્માન થશે. ત્યાંથી અમે સીધા ગોંડલની ગલીઓમાં જુદી જુદી જગ્યાએથી અમારી બાઇક રેલી નીકળશે અને સભા સ્થળે જઈ અને ત્યાં ભાષણ સૂત્રોચ્ચાર કરી જમી અને આખો સમાજ છૂટો પડવાનો છે. ગોંડલનો જ કાર્યક્રમ નહીં, જ્યાં જ્યાં દલિત સમાજ ઉપર અત્યાચાર થશે એ જ ગામમાં હવે અમે જાશું અને અમે હવે અમે આવેદન દેવા, આવેદનપત્ર કે વિરોધ કરવાનું બંધ કર્યું. જ્યાં ગામમાં દલિત સમાજ ઉપર અત્યાચાર થશે ત્યાં રાજુ સોલંકી ખુદ જશે અને ત્યાં એનો વિરોધ કરવામાં આવશે. અમારી માંગ એટલી છે કે મારા દીકરાને કપડાં ઉતારી અને છ જણાએ વિડીયો ઉતાર્યો છે, છ જણાએ બંદૂક જે બતાવી છે બંદૂક જમા કરે, એ વિડીયા જે કર્યા છે, મોબાઈલ જમા કરે, અમારો કેસ સ્પેશિયલ કેસમાં લેવામાં આવે, કોર્ટની રચના કરવામાં આવે અને સરકાર તરફથી સ્પેશિયલ વકીલ અમને આપવામાં આવે, છ જ મહિનામાં આ કેસ પૂરો કરી અને એને સજા આપવામાં આવે, જેથી કરીને ગતિશીલ ગુજરાતની જે સરકારશ્રી વાત કરી રહી છે તો એની ગતિ બતાવે એવી સરકારશ્રી પાસે અમારી વિનંતી છે.